નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, બરોબર, એનું એક જ સ્વાધ્યાય છે, કારણ કે નવો અભ્યાસક્રમ છે, બરોબર, એટલે ઇઝી થઈ ગયું છે. એક જ સ્વાધ્યાય છે અગિયાર પોઈન્ટ એક. એની અંદર પ્રથમ ચાર દાખલા એટલે કે એકથી ચાર દાખલાનો અભ્યાસ છે તે આપણે આ લેક્ચરની અંદર જોઈશું. તો એ દરેક દાખલો સ્વાધ્યાયનો, બરોબર, સ્વાધ્યાયનો દરેક દાખલો એકદમ સરળ છે, પણ શું આવડવું જોઈએ? તો કે લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તખંડ, ગુરુવૃત્તખંડના તમામ સૂત્રો, તમામ ફોર્મ્યુલા. બીજું, આમાં આ પાઠની અંદર કોઈ લોજિક નથી, કોઈ વસ્તુ બીજી એવી છે નહીં કે જે આપણે આમ લોજિક મારીને આપણે જવાબ લાવવો પડે, એવું કશું નથી. આખો પાઠ સંપૂર્ણ ફોર્મ્યુલા ઉપર એટલે કે સૂત્ર ઉપર જ આધારિત છે, બરોબર. એક વખત આપણને સૂત્ર કમ્પ્લીટ થઈ જાય પછી આપણે સાદું રૂપમાં તો આપણે દસમું ભણીએ છીએ એટલે લગભગ પાછા પડીએ નહીં, બરોબર. સાદું રૂપ તો આપણે આપી જ દઈએ, રેડી. પણ મોસ્ટ આઈએમપી શું છે? તો કે આ ચેપ્ટરના તમામ સૂત્રો ક્યાં છે? ઘણાને નવા હશે આપણી ચેનલની અંદર, એને પ્રશ્ન થશે તો સર એ સૂત્રો છે ક્યાં? તો જુઓ મિત્રો, એ સૂત્ર તમને ક્યાં મળશે? તો પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે. સર્ચ કરો, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી ઓપન કરી અને મોબાઈલ ફોન દ્વારા રજિસ્ટ્રેશન કરશો, ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરશો એટલે તમારી સામે આ પ્રકારે પેજ ઓપન થશે. તો એની અંદર જાય તમે વાંચી શકો છો અને ત્યાંય પણ તમને દેખાશે કે નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ પાઠના તમામ પ્રકરણના વિડીયો લેક્ચર તમને પેડ કોર્સની અંદરથી તમે જોઈ શકો, ડાઉનલોડ કરી શકો. બંને વસ્તુ ડાઉનલોડ શા માટે? જ્યારે ઇન્ટરનેટ ન હોય ત્યારે શું કરશો? પરિસ્થિતિ ઘણી વખત એવી આવે કે આપણા ફોનની અંદર ઇન્ટરનેટ પૂરું થઈ ગયું છે અને આપણે રિવિઝનની જરૂરિયાત છે, ત્યારે શું કરવું? તો જો ડાઉનલોડ કરેલો વિડીયો હશે ને તો આપણે એને રિવિઝન માટે બેસ્ટ રિવિઝન બનાવી શકીએ અને સારા એવા બીજા દિવસે માર્ક્સ લાવી શકીએ, બરોબર. એ સિવાય વાત કરવામાં આવે તો એક એક્ઝામ પેપર નામનું ફોલ્ડર તમને દેખાય છે, બરોબર. એની અંદર શું છે? અરે એની અંદર તો ખાસ વસ્તુઓ છે વિદ્યાર્થી મિત્રો. આવનારી પરીક્ષાઓ જે હોય ને, એકમ કસોટી, સેમ વન, સેમ ટુ, આપણે જે કહેતા હોય તે, બરોબર. અને ખાસ તો ધોરણ દસ માટે એટલે કે તમારા માટે બોર્ડની એક્ઝામ નજીક અઠ્યાવીસ ફેબ્રુઆરી હો, પંદર દિવસ નજીક છે, બરોબર. આવો પરિપત્ર આવી ચૂકેલો છે, તો એને એ એક્ઝામ જે આવવાની હોય દસ આપણે ધોરણ દસની બોર્ડની, બરોબર, તો એ એક્ઝામના આગળના ભાગમાં, આગળના પ્રિપેરેશન માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈ અને ક્વેશ્ચન પેપર તૈયાર કરેલા છે. તો આ ક્વેશ્ચન પેપરોના સંપૂર્ણ સોલ્યુશન સાથે એક્ઝામ પેપરના ફોલ્ડરની અંદર મૂકેલા છે, બરોબર, એક સંપૂર્ણ સોલ્યુશન સાથે અને પીડીએફ સ્વરૂપે. અને હા, એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયો તો ખરા જ. રેડી? ચાલો ટૂંકમાં આપણે માહિતી લઈ લઈએ કે ભાઈ મારે કોઈ પણ પાઠનો વિડીયો જોવો છે, લેક્ચરનો, બરોબર, વિડીયો લેક્ચર જોવો છે, મારે આ પાઠનું રિવિઝન કરવું છે, તો કોઈ ધોરણ પસંદ કરો. ધોરણ પસંદ કર્યા પછી એની અંદર એન્ટર થશો એટલે તમને એનું વિષયવાળું લિસ્ટ ઓપન થશે. એ વિષયના લિસ્ટની અંદર જે વિષય સિલેક્ટ કરો એને લગતો તમને ચેપ્ટર વાઇઝ લિસ્ટ ઓપન થશે અને એ ચેપ્ટર વાઇઝ લિસ્ટની અંદર તમે જે ચેપ્ટર જોવા માંગતા હોય એ ચેપ્ટર ચેપ્ટર છે છે એ તમે સરળતાથી રિવિઝન કરી શકો છો. રેડી? તો ચાલો શરૂ કરીએ આપણે. સૂત્ર કમ્પ્લીટ છે ને બધા પાસે? ઓકે, ચાલો જોઈએ શું છે. પેલું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક લઈએ, બરોબર. તો એક આ લાઈન ખાસ બધા વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે જ્યારે ઉલ્લેખ ન કરેલો હોય ત્યારે પાઈની કિંમત હંમેશા લઈ લેવાની છે બાવીસના છેદમાં સાત. ઉલ્લેખ ન કર્યો હોય એટલે જો ચોથો દાખલો જો ઉલ્લેખ કર્યો ને ત્રણ પોઈન્ટ ચૌદ, હા, આવું ન કર્યું હોય ત્યારે શું લેવાની? તો કે બાવીસના છેદમાં સાત, બરોબર. ચાલો પ્રથમ દાખલો જોઈએ. બહુ સરળ સરળ દાખલા હશે વિદ્યાર્થી મિત્રો. છ સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો સાઠ અંશનો છે. ચાલો ત્રિજ્યા કેટલી? છ સેમી, એટલે આર બરાબર છ સેમી. રેડી? આર બરાબર છ સેમી. વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો, ખૂણો એટલે થીટા, કેટલો? સાઠ અંશ. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો આપણે જ્યારે થિયરી એન્ડિંગ આપણે ચલાવતા હતા આના આગળના વિડીયોની અંદર, ત્યારે મેં નોંધ તરીકે બે વસ્તુ બોલેલો કે જો ખાલી વૃત્તાંશ બોલે તો શું સમજવાનું? લઘુ વૃત્તાંશ. અને ખાલી વૃત્તખંડ બોલે તો શું સમજવાનું? લઘુ વૃત્તખંડ. તો ચાલો જોઈએ, ખાલી વૃત્તાંશ એટલે શું આવે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. આનું સૂત્ર તો કે પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. ચાલો ઉલ્લેખ કરેલો નથી એટલે પાયની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા આર કેટલો? છ, બે વખત છ ગુણ્યા છ ગુણ્યા થીટા કેટલું? સાઠ અંશ. અને આ બધાયના છેદમાં કોણ છે? ત્રણસો સાઠ. એટલે આ રીતના મૂકી દઈએ ચાલે ને, બરોબર, છેદમાં જ આવવાના છે. ઉડાડીએ, ઉડે એટલું. જો સાઠ ગુણ્યા છ ત્રણસો સાઠ થશે અને આ છ છ પણ ઉડી જશે, તો બાવીસ ગુણ્યા છ વધે છે. શું વધે છે? બાવીસ ગુણ્યા છ અને છેદમાં સાત, છેદ ઉડતા નથી. બાવીસ છ એકસો ને બત્રીસ છેદમાં સાત, એકમ તો કે સેમી અને ક્ષેત્રફળ એટલે સેન્ટીમીટરનો સ્ક્વેર. હવે આનો ભાગાકાર કરો તો બી ચાલે અને ભાગાકાર ન કરેલો હોય અને આને મિશ્રમાં ફેરવી નાખ્યું હોય તો પણ ચાલે અને આમનામ રહેવા દીધું હોય તો પણ ચાલે, બરોબર? કારણ કે ભાગાકાર કરીએ તો પોઈન્ટ ભાગાકારના ભાગફળની અંદર અમુક અંક પછી પોઈન્ટ આવશે અને પોઈન્ટ પછીના આંકડાઓ છે કોઈ લિમિટમાં નથી, બરોબર? એટલે ભાગાકાર સતત કન્ટિન્યુ રહેશે એવું કહેવા માગે છે, એટલા માટે એની કોઈ જરૂરિયાત છે નહીં. રેડી? ચાલો બીજો દાખલો જોઈએ. બાવીસ સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ. ચાલો સીધો જ થોડોક બુદ્ધિનો ઉપયોગ કરીને ચલાવવું પડે ને આપણે, એવો દાખલો આપ્યો. જો ક્યાંય ત્રિજ્યા નથી, ચતુર્થાંશનું ક્ષેત્રફળનું સૂત્ર તો છે પાય આર સ્ક્વેર છેદમાં ચાર, પણ શું નથી તમારી પાસે? સર ત્રિજ્યા નથી, પણ પરિઘ છે, પરિઘ છે ને, બરોબર? તો આપણને શું આપેલું છે? ટુ પાય આર, આના બરાબર શું આપ્યા? બાવીસ. તો પેલા એક કામ કરીએ ને, પાય આર બરાબર બાવીસના છેદમાં બે મૂકી દઈએ એટલે પાય આર બરાબર આપણને મળે છે અગિયાર. ક્લિયર? આટલી ખબર પડી શું આપ્યું છે ને શું કર્યું આપણે, બરોબર? જો આ બાવીસ સેમી પરિઘ, પરિઘનું સૂત્ર મૂકી દીધું ટુ પાય આર. ઓકે, હવે પાયની કિંમત ઉલ્લેખ નથી ભાઈ, મૂકો બાવીસના છેદમાં સાત ગુણ્યા આર બરાબર અગિયાર. હવે આર સાથે જે ગુણાકારમાં છે એ ભાગાકારમાં જાય, એટલે અપૂર્ણાંક હોય તો શું થઈ જાય? વ્યસ્ત, એટલે કે શીર્ષાસન કરાવી દેવાનું. શું કરાવી દેવાનું? શીર્ષાસન. થઈ ગયું. બાવીસના છેદમાં સાત હતું એનું શું કરી દીધું? સાતના છેદમાં બાવીસ, ઉડાડો છેદ અગિયાર ગુણ્યા બે એટલે બાવીસ, એટલે આર બરાબર સાતના છેદમાં બે સેન્ટીમીટર. શું મળે છે? શું મળે છે? તો કે સર ત્રિજ્યા મળી ગઈ ને. ઓકે, તો હવે આપણી પાસે ત્રિજ્યા આવી ગઈ, તો હવે વર્તુળના વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ, બરોબર? ચાલો સૂત્ર લખીએ. વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શું છે આનું સૂત્ર? તો કે પાય આર સ્ક્વેર, ચોથો ભાગ એટલે ભાગ્યા ચાર. ચાલો બાવીસ છેદમાં સાત, ત્રિજ્યા સાતના છેદમાં બે ગુણ્યા બે વખત લખવાની, વર્ગ કરતા બે વખત લખો ને તો શું છે, કોઈ દિવસ ભૂલ ન પડે, વર્ગ કરવામાં ભૂલ પડી શકે. અને એકના છેદમાં ચાર, ચાર તો છેદમાં છે જ, ઉડાડો ઉડે એટલું, બીજું શું હોય, બાકી રહેવા દેવાનું ને, બીજું શું છે. જો ચાલો સાત અને સાત કપાઈ જશે, બે ગુણ્યા અગિયાર પૂરું, હવે કાંઈ ન થાય. જો તો અંશની અંદર વધે છે અગિયાર ગુણ્યા સાત, છેદમાં વધે છે બે ગુણ્યા ચાર, તો અગિયાર સત્તા સત્યોતેર ભાગ્યા બે ચોક આઠ સેન્ટીમીટર સ્ક્વેર. ક્ષેત્રફળ છે એટલે સ્ક્વેર, અને ખાલી પરિઘ કે ત્રિજ્યા આપી હોય તો એ ખાલી સેન્ટીમીટરમાં હોય. તો આનો આન્સર આવે છે સત્યોતેરના છેદમાં આઠ. ભાગાકાર કરો નો પ્રોબ્લેમ, નો કરો તોય નો પ્રોબ્લેમ, બરોબર. ચાલો ભાગાકાર ક્યારે કરવાનો થશે તો આગળ દાખલા આવશે ને, હું તમને કહીશ કે હા ભાઈ જો અહીંયા ભાગાકાર કરવો પડશે. શા માટે કરવો પડશે એ પણ કહીશ, કારણ કે કોઈ એક વસ્તુ આપણે શોધીને આવ્યા, હવે એનો ઉપયોગ આપણે બીજી જગ્યાએ કરવાનો થતો હોય તો ભાગાકાર કરી નાખવાનો, બરોબર. યાદ રાખજો, ફરીથી રિપીટ તો થશે જ. એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. ચાલો ઘડિયાળ કીધી છે એટલે જો મિત્રો ઘડિયાળ હોય એટલે તો વર્તુળ હોય બધાને ખબર જ છે, એમાં કોઈ નવું છે નહીં. પણ અહીંયા આપણે એવું લઈ લેવાનું, આપણે ઘડિયાળમાં જોતા હોય તો આ જે મિનિટ કાંટો હોય ને એ મોટો હોય, પણ એ ઠેઠ સુધી આંબેલો તો ન જ હોય ને, કાંઈ વાંધો નહીં, આપણે અંબાડી દેવાનો છે, આપણી પ્રમાણે ચાલવાનું છે. એટલે મિનિટ કાંટાની જે લંબાઈ આપી છે એ ચૌદ છે. મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરી અને જે ક્ષેત્રફળ બનાવે, સમજો કે આ પાંચ મિનિટ પૂરી અહીંયા, અને જે ક્ષેત્રફળ રચે છે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. એનો મતલબ કે લઘુવૃત્તાંશ જ થયું ને. તમે જોવો ને ભાઈ શું થયું, લઘુવૃત્તાંશ જ થયું કે નહીં? કાંટો અહીંયા હતો ને અહીંયા આવ્યો, પાંચ ઉપર હતો ને છ ઉપર આવ્યો, પાંચ મિનિટનું અંતર એને કાપ્યું એટલે લઘુવૃત્તાંશ થયું, બરોબર. તો મિનિટ કાંટાની જે લંબાઈ છે એ તમારી શું છે? તો કે વર્તુળની ત્રિજ્યા લખવાનું. મિનિટ કાંટાની લંબાઈ, મિનિટ કાંટાની જે લંબાઈ છે એ શું છે? તો કે આર. આર એટલે તો કે વર્તુળની ત્રિજ્યા. ત્રિજ્યા એટલે કેટલી આપી છે? ચૌદ સેમી. હવે પાંચ મિનિટમાં પરિભ્રમણ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એ ઊભો થાય છે અહીંયા કે થીટા નથી. શું નથી? થીટા, બરોબર. કેવી રીતે મળશે? જો સંપૂર્ણ પરિભ્રમણ વર્તુળનું ત્રણસો ને સાઠ અંશ બાર કલાક. કેટલી? ત્રણસો સાઠ અંશ. કેટલી કલાક? બાર કલાક આખું એમ. પણ દરેક કલાકે મિનિટ કાંટો પરિભ્રમણ કરે કે ન કરે? દરેક કલાકે, યાદ કરો, કરે ને? પાંચ થી છ વાગે એટલે મિનિટ કાંટો સંપૂર્ણ આંટો ફેરવો હોય ને ત્યારે પાંચ થી છ થયા હોય ને એટલે એક કલાક થઈ હોય. તો એક કલાકમાં મિનિટ કેટલી?
સાઠ, એટલે સાઠ મિનિટે પૂરું પરિભ્રમણ થાય, એટલે સાઠ મિનિટે થાય ત્રણસો ને સાઠ અંશ આખું વર્તુળ. આપણને કીધું પાંચ મિનિટે કેટલું, આ તમારો થીટા આવશે. તો પાંચ મિનિટ બરાબર કેટલું? તો થીટા બરાબર ત્રિરાશિ ત્રણસો સાઠ ગુણ્યા પાંચ અને છેદમાં સાઠ, સાઠ ગુણ્યા છ એટલે ત્રણસો સાઠ અને છ પંચા ત્રીસ, એટલે થીટા મળે છે આપણને ત્રીસ અંશ. તો આપણો દાખલો પૂરો થઈ ગયો. હવે બાકી શું રહ્યું? થીટા આવી ગયો, ત્રિજ્યા આવી ગઈ. ગોતી લ્યો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો સાઠ. ચાલો, પાયનો ઉલ્લેખ નથી, કાંઈ વાંધો નહીં, બાવીસના છેદમાં સાત લગાવી દો. ત્રિજ્યા તો આપણી પાસે છે કેટલી? ચૌદ, બે વખત છે એટલે ચૌદ ગુણ્યા ચૌદ. થીટા આપણે શોધીને આવ્યા ત્રીસ, એના છેદમાં ત્રણસો સાઠ. ચાલો, જેટલું ઉડે છે એટલું આપણે ઉડાડી દઈએ. સાત ગુણ્યા બે એટલે ચૌદ થાય, મીંડું જાય અને ત્રીસ ગુણ્યા બાર છે ને, બાર તેરી છત્રીસ એટલે ત્રણસો સાઠ, ત્રીસ ગુણ્યા બાર. ઉડે હજી? હા ઉડે હો ભાઈ, જો બે ગુણ્યા છ હજી ઉડે, ત્રણ દુ છ અને સાત દુ ચૌદ, હવે ન ઉડે. તો અંશની અંદર વધે છે બાવીસ ગુણ્યા સાત, છેદમાં ખાલી ત્રણ, બાવીસ સત્તા સાત દુ ચૌદ ને એક પંદર, એટલે કે એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. એટલે કે આપેલી ઘડિયાળે પાંચ મિનિટમાં એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટર જેટલું અંતર કાપેલું છે, એટલે કે એટલું ક્ષેત્રફળ એનું આવશે. ક્લિયર? બહુ સરળ દાખલા છે હો વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈ લઈએ હજી એક, બરોબર ને? જોઈએ જ લેવાય ને સાહેબ. જો દસ સેમી ત્રિજ્યા એટલે કે આર દસ સેમી, વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે. જો નામ નથી આપ્યું, માપ નથી આપ્યું, પણ નામ આપ્યું કાટખૂણો, એટલે કેટલા અંશનો થાય? તો કે નેવું અંશ. તેને અનુરૂપ પેલું લઘુ વૃત્તખંડ અને બીજું ગુરુ વૃત્તાંશ. હવે ગમે તે ગોતવા જઈએ ચારમાંથી લઘુ વૃત્તાંશ તો જોઈએ જ, એના વગર તો શક્ય નથી. એટલે ફરીથી આપણે અહીંયા શું કરીશું? તો કે એક મસ્ત મજાની આકૃતિ દોરવાની, બરોબર, જેથી કરીને આપણને સમજાય વ્યવસ્થિત રીતે. વિદ્યાર્થી મિત્રો આકૃતિ દોરવી જરૂરી પણ છે. આમાં અહીંથી હવે દોરીએ તો સારું, થોડુંક તમને વધારે સમજાશે અને જરૂરી પણ છે આવું હોય ત્યારે, કારણ કે અહીંયા હવે વૃત્તખંડને એવા સવાલ આવી ગયા છે, બરોબર. ચાલો વર્તુળનું કેન્દ્ર આપી દઈએ ઓ, ત્રિજ્યા લઈ લઈએ ઓ એ ઓ બી, તો એ ત્રિજ્યા જ થઈ ને, એટલે આ પણ કેટલી થાય દસ, આ પણ કેટલી થાય દસ. જીવા વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે વિદ્યાર્થી મિત્રો, જીવાય જોશે, બરોબર. તો એ બી જીવા થાય કે ન થાય?
રેડી? અને કેન્દ્ર આગળ શું બનાવે છે? કાટખૂણો, એટલે કે નેવું અંશ. રેડી? તો આ જે ત્રિજ્યા છે એ કોનું માપ થાય? ઓ એ અને ઓ બીનું પણ માપ કહી શકાય કે ન કહી શકાય? કહી જ શકાય ને, એમાં શું પ્રોબ્લેમ છે? તો આપણે પહેલું ગોતવા જઈએ ને એની પહેલાં આપણે એક કામ કરી નાખવાનું હંમેશ માટે. શું? તો કે લઘુવૃત્તખંડ ગોતવા જવું છે તો એની પહેલાં હું શું શોધી લઈશ? લઘુ વૃત્તાંશ. એ તો જોશે જ, ફાઇનલ છે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું છે સૂત્ર? પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. ચાલો, પાઈનો ઉલ્લેખ અહીંયા કરેલો છે, કેટલો છે? ત્રણ પોઈન્ટ ચૌદ. એટલે શું લખાય? ત્રણ પોઈન્ટ ચૌદ હોય તો શું લખાય બાળકો? એના છેદમાં કેટલા મૂકી દેવાના? હંડ્રેડ ગુણ્યા ત્રિજ્યા છે તો કે યસ દસ ગુણ્યા દસ, થીટા છે તો કે યસ કેટલો? નેવું, છેદમાં ત્રણસો સાઠ. ચાલો, દસ દસ અને સો, એનો મતલબ કે અહીંયા શૂન્ય શૂન્યના સો જતા રહેશે ને. ઓકે, ચાલો નેવું ગુણ્યા ચાર થાય કે ન થાય મને કયો? ત્રણસો સાઠ થાય ને. હવે બે ભાગ બબે વડે ચાલે. જો બે ગુણ્યા બે ચાર અને એકસો સત્તાવન ગુણ્યા બે, સાત દુ ચૌદ, પાંચ દુ દસ ને એક અગિયાર, બે એક બે ને એક ત્રણ, એટલે કે એકસો સત્તાવન ગુણ્યા બે એટલે ત્રણસો ચૌદ. શું વધે છે? એકસો સત્તાવનના છેદમાં બે. ચાલો, હવે આ છેદમાં બે છે એટલે ભાગાકાર તો થાય, બે ભાગ સરખા કરી શકાય અને બરોબર. ચાલો, બે સત્તા ચૌદ, શેષ એક વધશે સત્તર, બે અઠ્ઠા સોળ, એક વધશે દસ, બે પંચા દસ, એટલે કે અઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. હવે સર તમે ભાગાકાર શું કામ કર્યો? તો એ પણ તમને કહી દઉં શા માટે કરેલો છે ખબર છે ભાગાકાર? આનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે એટલા માટે. રેડી? ચાલો, હવે આપણે આને એમ રહેવા દઈએ. હવે આપણો પહેલું ફોકસ લઈએ લઘુવૃત્તખંડ. એટલે લઘુવૃત્તખંડ એટલે જો આ જોઈએ છે આટલું, આ જોઈએ ને, આ લઘુવૃત્તખંડ હો જોઈજો. તો લઘુવૃત્તખંડ જોતું હોય તો ગુરુવૃત્તાંશમાંથી ત્રિકોણ કાઢવું પડશે ને, તો આપણે શું ગોતવું પડશે? હજી એક ત્રિકોણ ગોતી લઈએ, બરોબર. કયો ત્રિકોણ છે? ઓ એ બી, કાટકોણ ત્રિકોણ છે, યાદ રાખજો, બરોબર. ઉપર લખાઈ ગયું છે ત્રિકોણ એ ઓ બી નું ક્ષેત્રફળ. હવે કાટકોણ ત્રિકોણ હોય એટલે એનો સૂત્ર શું આવે? એકના છેદમાં બે, કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર, એટલે કે ઓ એ ગુણ્યા ઓ બી. રેડી? ખ્યાલ આવે છે ને? ચાલો, તો બધા માપ તો આપણી પાસે હાજર જ છે. એકના છેદમાં બે, ઓ એ દસ, ઓ બી દસ. ચાલો, દસ ગુણ્યા દસ સો, સો ભાગ્યા બે એટલે પચાસ સેન્ટીમીટર સ્ક્વેર. શું છે? તો કે ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ. રેડી? હવે ઉલ્લેખ કરવો પડે કયો ત્રિકોણ છે, શું નામ છે એ, બરોબર. થીટા તો કાટકોણો છે એટલે તો ચાલે, થીટા નેવું આપણે અગાઉ ઉપર મૂકી દીધા છે એટલે એ તો કોઈ પ્રશ્ન નથી. રેડી? ચાલો, હવે આપણો પહેલો સવાલ સોલ્વ થાય છે વિદ્યાર્થી મિત્રો. અત્યાર લગી નહોતો કર્યા આપણે. શું કામ? તો કે જે જે વસ્તુ ઘટતી હોય પહેલાં ગોતવી પડે ને ભાઈ. રેડી? ચાલો બોલ પેન કલર ચેન્જ કરી દો. પહેલો પ્રશ્ન હવે આ દાખલાનો શું છે? લઘુ વૃત્ત ખંડનું ક્ષેત્રફળ. તો લઘુવૃત્ત ખંડના ક્ષેત્રફળમાં શું આવે? તો એક તો લઘુવૃતાંશ લખવાનું, લઘુવૃતાંશનું ક્ષેત્રફળ માઇનસ આખા લઘુવૃતાંશમાંથી ત્રિકોણ બાદ થાય એટલે શું મળે તમને? લઘુવૃત્તખંડ મળે કે ન મળે? તો માઇનસ કયો ત્રિકોણ છે એ લખવાનો કે ભાઈ ત્રિકોણ એ ઓ બીનું ક્ષેત્રફળ. ચાલો, લઘુવૃતાંશનું કેટલું હતું? તો કે સેવન્ટી એટ પોઈન્ટ ફાઈવ અને ત્રિકોણનું કેટલું આવ્યું? પચાસ. એટલે કે અઠ્યોતેર પોઈન્ટ પાંચમાંથી પચાસ કાઢી નાખીએ એટલે બે આઠ પોઈન્ટ પાંચ, એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર આપણને મળે છે લઘુવૃતાંશનું ક્ષેત્રફળ. ક્લિયર? ચાલો, ત્યાર પછી આપણે બીજા પ્રશ્ન તરફ જવું છે. તો એનું નામ ગોતવાનું છે ગુરુવૃતાંશ. તો ગુરુવૃતાંશ એટલે આ ઉપરનો ભાગ, આ બધો, આ એ બીને બાદ કરતા એટલે કે ગુરુવૃત્તખંડ લઘુવૃત્તખંડ કાઢી નાખો એટલે ઉપરનો બધો ભાગ છે શેનો બને છે? લઘુવૃતાંશ. એટલે કે આ દસની ઉપરનો ભાગ, બરોબર? જો કહું તમને કયો ભાગ એ, જો આ આ ભાગ, હા પછી આગળ ભૂસી દઈશ પાછું, બરોબર? જો આ ભાગ, આ ભાગ કયો છે? તો કે ગુરુ વૃતાંશ છે. તો આના માટે શું જોઈએ? તો કે સર આખું વર્તુળ માઇનસ લઘુવૃતાંશ. તો તમારી પાસે શું છે અને શું નથી? તો કે વર્તુળ નથી ને લઘુવૃતાંશ તો આપણે મેળવી લીધું છે. લઘુવૃતાંશ આપણે શું કર્યું છે? મેળવી લીધું છે, બરોબર? તો આપણે શું મેળવવાનું બાકી છે? તો કે આપણે વર્તુળનું ક્ષેત્રફળ જોશે. ચાલો, એ તો જોશે, એ તો મેળવવું જ પડશે ને, તો આપણે મેળવી લઈએ વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. પાયનું યાદ રાખજો, ત્રણસો ચૌદ કીધા છે, બાવીસના છેદમાં સાત ભૂલથી ન લેવાઈ જાય, ગુણ્યા દસ ગુણ્યા દસ ત્રિજ્યા, દસ દસ સો જતા રહ્યા, શું વધે? ત્રણસો ચૌદ સેન્ટીમીટર સ્ક્વેર. હવે આપણો બીજો સવાલનો જવાબ આપણે શોધવાનો થશે. શું? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ તો શું આવે? તો એક આવે વર્તુળનું ક્ષેત્રફળ, સંપૂર્ણ જે વર્તુળ છે તે, માઇનસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. ચાલો, વર્તુળ ત્રણસો ને ચૌદ માઇનસ લઘુવૃતાંશ અઠ્યોતેર પોઈન્ટ પાંચ, બાદબાકી કરીએ ત્રણસો ચૌદ માઇનસ અઠ્યોતેર પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ ઝીરો મૂકવા પડે ને. ચાલો, ઝીરોમાંથી પાંચ ન જાય, અહીંયા ચૌદ, સોરી જીરોમાંથી પાંચ ન જાય, ચાર આપણે દસકો લઈએ, ત્રણ અને અહીંયા દસ. દસમાંથી પાંચ, પાંચ ન હાલે, ઝીરો અને તેર. તેરમાંથી આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર એટલે પાંચ, આ ન જાય એટલે બે અને દસ. દસમાંથી સાત, ત્રણ, બેમાંથી ઝીરો, બે, એટલે વધે છે આપણી પાસે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો સ્ક્વેર. શું? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. જોયું? વસ્તુ બે જ માગેલી છે. જુઓ, શું વસ્તુ બે જ, લઘુવૃત્તખંડ, ગુરુવૃત્તાંશ. પણ કેટલી વસ્તુ તમારે ગોતવી પડી એની સિવાયની? તો કે એની સિવાય મારે બીજી ત્રણ વસ્તુ ગોતવી પડી: લઘુવૃત્તાંશ, ત્રિકોણ એબીસી એઓબી અને વર્તુળનું ક્ષેત્રફળ. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ અને આગળના જે સવાલો છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.